ગઈકાલથી આજે સવાર સુધીમાં ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. વહેલી સવારે નડિયાદમાં વરસાદી વિરામ લેતા જ પાલિકા પ્રશાસનની પોલ ખુલી ગઈ. નડિયાદના સ્ટેશન રોડ વિસ્તાર, રબારીવાડ તરફ જવાના રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા. રબારીવાડ વિસ્તારમાં શહેરની મોટાભાગની હોસ્પિટલ્સ આવેલી છે. અહીં વરસાદી પાણીનો ભરાવો થતા દર્દીના સ્વજનોને તથા દર્દીઓને હોસ્પિટલ પહોંચવામાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ચોમાસા પહેલા કરોડોના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરાયાનો પાલિકાએ દાવો કર્યો. જો કે વરસાદે પાલિકાના તમામ દાવાઓની પોલ ખોલી નાખી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, જે રીતનો વરસાદ વરસ્યો, કેટલી કેટલી જગ્યાએ કઈ રીતના પાણી ભરાયા અને પાલિકાની શું કામગીરી?
પૂનમ, જે રીતના વરસાદી માહોલ જે વાત કરીએ તો હવે ચોમાસું જામ્યું હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે વહેલી સવારથી જ ખેડા જિલ્લાના દરેક તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. પરંતુ ખાસ કરીને નડિયાદની વાત કરીએ, જે જિલ્લાનું હાર્ટ સમાન નડિયાદ કહેવાય, તે નડિયાદમાં સામાન્ય વરસાદ પડ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરેલા જોવા મળ્યા, એટલે નગરપાલિકાની સીધી પોલ ખુલતી દેખાઈ રહી છે. હાલ તો મહાનગરપાલિકા જાહેર કરી છે, સત્તાધીશો ક્યાંક ને ક્યાંક સૂતા હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર આ જ રીતના દ્રશ્યો સર્જાતા હોય છે. ખાસ કરીને રબારીવાડ વિસ્તારની વાત કરીએ, આ વિસ્તારમાં મોટા ભાગની જે શહેરની તમામ હોસ્પિટલો આવેલી છે, ત્યાં આગળ જે દર્દીઓ હોય છે તેમને પણ દાખલ કરેલા હોય છે અને તેમના સગાવાલાને પણ અવર જવરમાં તકલીફ પડી રહી છે. બીજી તરફ મહત્વની વાત કરવામાં આવે બસ સ્ટેન્ડ રોડ, તો બસ સ્ટેન્ડમાં જ ક્યાંક ને ક્યાંક આ ખાડા ખપચીમાં પાણી ભરેલા જોવા મળ્યા, જેથી કે લઈને જે મુસાફરો છે તેમને પણ ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો વરસાદને લઈ વાતાવરણમાં ચોક્કસથી ઠંડક પ્રસરી છે અને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર જોવા મળી રહી છે. પૂનમ.
ચોક્કસથી જલ્પેશ, આભાર આપનો તમામ માહિતી બદલ.